ધંધુકા રેલ્વે સ્ટેશનથી બસ સ્ટેશન જવાના માર્ગે પાણીની લાઇન લીકેજ હોવાથી પાણીની ગંદકીનો ત્રાસ દૂર કરવા માંગ કરવામાં આવી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આવેલ રેલવે સ્ટેશનથી બસ સ્ટેશન જવાના રસ્તે નગરપાલિકાની પાણીની લાઇન આવેલ છે, જે ઘણા સમયથી રોડની અંદર પાઇપમાં વચ્ચેથી લીકેજ થવાથી ત્યાં પાણીનો ભરાવો થાય છે અને તે પાણી એટલું ભરાય છે કે ત્યાંના આજુબાજુના વિસ્તારમાં પણ ફેલાઈ રહ્યું છે. દુકાનદારોને ત્યાં આ ગંદકી સહેવી મુશ્કેલ પડતી પણ જોવા મળે છે. સાથે જ લોકો ચાલીને આવતા હોય તે ગંદકી હોવાથી રોડ ઉપર ચાલતા હોય છે, જે આકસ્મિક એક્સિડન્ટની પણ સંભાવના બનતા જોવા મળી રહી છે. આજુબાજુના દુકાનદારો તેમજ ચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વારંવાર પાલિકાને જાણ કરવા છતાં પાલિકાના અધિકારીઓ દ્વારા તકેદારીના ભાગરૂપે કોઈપણ પગલાં લેવામાં આવ્યા નથી. ઘણીવાર પાણી એટલી હદે ભરાયેલું રહે છે કે જાણે પાણીની લીલ જામી હોય. દુકાનદારોનો આક્ષેપ છે કે આ ગટરના કારણે કોઈ ગંભીર બીમારી ઉત્પન્ન થશે તો તેની જવાબદારી કોણ લેશે? ધંધુકા નગરપાલિકા પ્રશાસનને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં અગાઉ પણ કરી હતી અને આજ દિન સુધી કોઈ પણ નિરાકરણ કરવામાં આવ્યું નથી. દુકાનદારો અને ત્યાંના ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.